ભારત અને અમેરિકા વચ્ચેના વ્યાપાર તણાવમાં એક મોટો ટ્વિસ્ટ આવ્યો છે. લાંબા સમયની ખેંચતાણ બાદ અંતે અમેરિકાએ ભારત સામે નમતું જોખ્યું છે અને ટેરિફ ઘટાડ્યો છે. હવે આ નિર્ણયની વ્યાપારમાં શું અસર થશે, કેવી અસર પડશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. અમેરિકાએ આયાતી વસ્તુઓ પર લાગતા ટેરિફને પચીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરી દીધો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે social media platform Truth Social પર લખ્યું કે વડાપ્રધાન મોદી સાથે વાત કરવી એ મારા માટે સન્માનની વાત હતી. તેઓ મારા સૌથી સારા મિત્રોમાંથી એક છે અને પોતાના દેશના એક શક્તિશાળી અને સન્માનિત નેતા પણ છે. અમે ઘણા મુદ્દાઓ પર વાત કરી, જેમાં વ્યાપાર અને રશિયા યુક્રેન યુદ્ધના અંત સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી. તેઓ રશિયન તેલ ખરીદવાનું બંધ કરવા અને યુનાઇટેડ સ્ટેટ્સ તથા સંભવિત રીતે વેનેઝુએલા પાસેથી વધુ તેલ ખરીદવા સંમત થયા છે તેવો ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે, જેનાથી યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધને સમાપ્ત કરવામાં મદદ મળી શકે છે. ટ્રમ્પના દાવા મુજબ જો આવું થાય છે તો આનાથી યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધને સમાપ્ત કરવામાં મદદ મળશે, જેમાં દરરોજ હજારો લોકો જીવ ગુમાવી રહ્યા છે. ટ્રમ્પની આ જાહેરાતથી ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોમાં નરમાશ આવવાનો સંકેત પણ મળી રહ્યો છે. જોકે આ નિર્ણયથી બંને દેશોની વચ્ચે વ્યાપાર વધવાની અને ઇમ્પોર્ટ એક્સપેન્સ ઘટવાની પણ શક્યતા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એવું પણ કહ્યું કે વડાપ્રધાને પાંચસો અબજ ડોલરથી વધુના અમેરિકી ઉર્જા, ટેકનોલોજી, કૃષિ, કોલસો અને અન્ય ઉત્પાદનો ઉપરાંત અમેરિકન પ્રોડક્ટ્સ ખરીદવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે. ટ્રમ્પે કહ્યું કે ભારત સાથેના અમારા અદ્ભુત સંબંધો ભવિષ્યમાં વધુ મજબૂત બનશે. ટેરિફમાં ઘટાડાથી ખાસ કરીને કૃષિ, ઉર્જા અને ઓઇલ સેક્ટરમાં વ્યાપાર વધવાની પ્રબળ સંભાવના છે. આ સાથે જ ભારતના ઉદ્યોગ જગતે આ નિર્ણયને આવકારતા નવી આશા પણ વ્યક્ત કરી છે. જો કે આ રાહત સાથે એક મહત્વની શરત પણ જોડાયેલી છે. ટ્રમ્પના દાવા મુજબ આ સમજૂતી બાદ ભારત હવે રશિયા પાસેથી ઓઇલની ખરીદી બંધ કરશે, જે વૈશ્વિક રાજનીતિમાં મોટો ફેરફાર લાવી શકે છે. જો કે ટ્રમ્પના આ નિર્ણયથી બંને દેશો વચ્ચેના વ્યાપારને વેગ મળવાની અને આયાત ખર્ચમાં ઘટાડો થવાની પૂરી આશા છે.